વિસાવદરના કિરીટ પટેલના નિવેદનને લઈને લોકોએ પ્રતિક્રિયા આપી. વિસાવદર પેટા ચૂંટણીના ઉમેદવારે કહ્યું હતું કે હું જીતીશ તો પેરિસ જેવા રસ્તા બનાવીશ. નિવેદન પર જનતાનો રોષ ફાટી નીકળ્યો છે. પહેલા જે રસ્તા છે તેને સારા બનાવો, તેઓ કટાક્ષ પણ સ્થાનિકો કરી રહ્યા છે. પેરિસ જેવા રસ્તા નથી જોતા, પહેલા જે રસ્તા છે તેને તો સારા બનાવો. આ સ્થાનિકો રજૂઆતો કરી રહ્યા છે, કહી રહ્યા છે કે એક ગામથી બીજા ગામ જવામાં પણ અત્યારે તો મુશ્કેલી પડે છે. અત્યાર સુધીમાં રસ્તા તો ન બનાવ્યા, હવે જીત્યા પછી બનાવવાની વાત કરો છો.
મારું તો એટલું જ કહેવાનું છે કે આ ત્રીસ વર્ષ સુધી એનું શાસન હતું ત્યાં સુધી બન્યા નહીં, તો અત્યારે કદાચ આવે તો બને? અત્યારે કદાચ આવે તો શું બનશે? અત્યારે એવું બનશે જ નહીં. આ તો ખાલી લોલીપોપ આપવા જેવી વાત છે, બાકી કોઈ બનવાના નથી. અત્યારે એક બસે ચાલુ નથી, અમારે કેટલી હાલાકી થાય છે રોડ રસ્તાની.
ત્યારે ભાઈ, સારું રસ્તા જો સારા રિપેર કરી દે અમને. અમારે જો કાયમ છોડીને જવાનું હોય છે સસ્તા અનાજની વસ્તુ લેવા માટે, બરાબર? ચોમાસામાં બહુ હાલાકી વેઠવી પડે છે. નદીમાં પાણીના પૂર આવે છે, રસ્તા પર ઓળંગી શકતા નથી, ગાડીઓ ચાલતી નથી, સાયકલ નથી ચાલતી. જો આજે એક રસ્તો કાયમ માટે આજે અમારો આજે પંચોતેર વર્ષથી રસ્તો આજે બેકાર પડ્યો છે. જો એક રસ્તો અમારે એક તૈયાર થઈ જાય તો અમારે બીજા રસ્તાને પણ ખાસ જરૂર નથી એટલી ખાસ.
રાજાશાહી સિત્તેર પંચોતેર વર્ષ વયા ગયા, હજી રોડ બન્યા નથી અને પેરિસ જેવા રસ્તા કરવાની વાતો કરે છે. અમારે પેરિસ જેવા રસ્તા નથી જોતા. અમારા ત્રણ ગામના ખાલી રોડ કરી દો તો સારું છે. અત્યારે ભેસાણનો રોડ કોંગ્રેસ વખતમાં થયેલો હતો, બરોબર છે, ઈ પણ અત્યારે હાલે એવો નથી. અમારા ગામની આવડી બધી તકલીફ છે અને તમે પેરિસ જેવા રસ્તાની વાતો કરો છો. એ તમારે કરવાનું ઈ કરો. અને તમે અત્યારે ગામમાં આવી શકતા નથી, શેના કારણે તમે નથી આવતા?